નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ વીસ કિલો દીઠ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ ઊંઝા બારસો દસથી સાત હજાર નવસો ત્રીસ રૂપિયા, રાજકોટ એક હજાર સાઠથી ઓગણીસો એક રૂપિયો, બોટાદ સોળસો ત્રીસથી બત્રીસો બાર રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ વીસ કિલો દીઠ તારીખ બાવીસ ત્રણ બે હજાર ચોવીસ ઊંઝા પાંત્રીસો દસથી છ હજાર બસો પંચોતેર રૂપિયા, રાજકોટ ચાર હજાર એંશીથી ચાર હજાર નવસો વીસ રૂપિયા, બોટાદ ચાર હજાર એકવીસથી પાંચ હજાર પંચાવન રૂપિયા.
મોરબી આડત્રીસો નેવુંથી ચાર હજાર સાતસો છત્રીસ રૂપિયા, ભાવનગર એકતાળીસો વીસથી પાંચ હજાર એકસો પંચોતેર રૂપિયા, જામનગર ત્રણ હજાર દસથી ચાર હજાર આઠસો સાઠ રૂપિયા, અમરેલી આડત્રીસો પચાસથી ચાર હજાર નવસો ચાલીસ રૂપિયા, જસદણ ચાર હજાર બારથી ચાર હજાર સાતસો એંસી રૂપિયા, ગોંડલ છત્રીસો એકાવનથી ચાર હજાર સાતસો ચાલીસ રૂપિયા. આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.